શિડ્યુલ એરિયામાં તોતેર ડબલ એની જમીન ઉપર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર સ્ટોન કોરી કરસરોની મશીનો ચાલુ કરી દીધા છે સિલિકાના પ્લાન્ટો ચાલુ કરી દીધા છે લીજોના પરવાનગા વગર લીજો રેતીના લીજો ત્યાંથી ચાલુ કરેલી છે જેના કારણે સ્થાનિક લોકોને અનેક બીમારીઓનો સામનો કરવો પડે છે અનેક નિર્દોષ લોકો એમાં ભોગ બને છે ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભૂમાફિયાઓના લીધે ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે

પણ યુવાનોને આજે રોજગાર નથી મળતો અને બારના લોકો એ કબજો જમાવીને બેઠા છે કોન્ટ્રાક્ટરો બારના લોકો છે અને સારી સારી પોસ્ટ પર લોકોને ભરતી કરવામાં આવી છે ત્યારે આવનાર દિવસોમાં જો સરકાર યોગ્ય કાર્યવાહી નહીં અમે જનતાને સાથે રાખીને એ કંપનીઓ પર પણ અમે રેડ કરવાના છે સિલિકાના પ્લાન્ટ હોય કરસર હોય કોરી હોય કે રેતીની લીજો હોય ત્યાં પણ અમે રેડ કરવાના છે અને તમામ સર્ટિફિકેટો ચેક કરીશું અને જે પણ લોકો ગેરકાયદેસર બહાર પડશે એના પર કાયદેસરની કાર્યવાહી જનતા અદાલતમાં અમે કરીશું એ જ માગણી સાથે અમે આજે કલેક્ટર આવેદન પત્ર આપ્યું છે ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રી